નમસ્કાર મિત્રો, તાજેતરમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે જમ્મુ કાશ્મીરના pahalgam વિસ્તારમાં કેટલાક આતંકવાદીઓ દ્વારા પ્રવાસીય જૂથ ઉપર હુમલો કરવામાં આવ્યો. તો શું છે આ સંપૂર્ણ મામલો અને આગળના સમયમાં હવે સરકાર આના પર શું એક્શન લેશે તેના વિશે વિગતે માહિતી આજના વિડીયોમાં મેળવીએ. તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસ, વાર મંગળવાર, બપોર પછીના સમયે જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીય સ્થળ પર ગયેલા કેટલાક પ્રવાસીય જૂથો પર બેથી ત્રણ જેટલા આતંકવાદીઓએ દસ મિનિટ સુધી ગોળીબાર કર્યો, જેમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા અને ઘણા વ્યક્તિઓ ઘાયલ થયેલા છે, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલા છે. આ હુમલામાં ઘટના સ્થળ પર ચારસોથી વધુ પ્રવાસીઓ હાજર હતા અને જેમાં બેથી ત્રણ આતંકવાદીઓ દ્વારા સતત દસ મિનિટ સુધી ગોળીબાર કરવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરના pahalgam વિસ્તારમાં પ્રવાસ પર ગયેલા લોકોમાં ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો વધારે હતા. ગુજરાતના ભાવનગરમાંથી ઓગણીસ જેટલા લોકો જમ્મુ કાશ્મીરમાં આ pahalgam વિસ્તારમાં મોરારી બાપુની કથા સાંભળવા માટે ગયેલા હતા અને તે દરમિયાન તેમને આતંકવાદીઓનો ગોળીબારનો સામનો કરવો પડેલો હતો. આ હુમલામાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓના નામ પૂછવામાં આવતા હતા અને નામ પૂછ્યા પછી જે હિન્દુ વ્યક્તિ હોય એના પર ગોળીબાર કરવામાં આવતો હતો. અને આ જે આતંકવાદીઓ હતા એ પોલીસના યુનિફોર્મમાં આવેલા હતા, જેથી અમને ઓળખી શકાયા નહીં. આ બેથી ત્રણ આતંકવાદીઓ જે પોલીસના યુનિફોર્મમાં આવી વ્યક્તિઓના નામ પૂછી હિન્દુ વ્યક્તિઓ પર ગોળીબાર કરતા હતા. આ હુમલામાં કુલ છવ્વીસ જેટલા લોકોના મૃત્યુ થયેલા છે. સરકાર દ્વારા આનો કોઈપણ પ્રકારનો નક્કી આંકડો બહાર પાડવામાં આવેલો નથી, પણ ગુજરાતના આમાં ત્રણ લોકોના મૃત્યુ થયેલા છે, જેમાં ભાવનગરના પિતા અને પુત્ર એટલે બે લોકો ભાવનગરના અને એક સુરતના વ્યક્તિનું આમાં મૃત્યુ થયેલું છે. આ ઘટનાની જાણ થતાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને એક ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વડાપ્રધાન મોદીને ફોન પર વાતચીત કરી અને સંપૂર્ણ માહિતી જણાવવામાં આવેલી હતી. વાત કરીએ તો અત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાઉદી અરેબિયાની મુલાકાત પર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને તાત્કાલિક શ્રીનગર જઈ અને યોગ્ય પગલાં લેવા માટે આદેશ કરાયો હતો. આતંકવાદીઓ દ્વારા આજે હુમલો કરવામાં આવ્યો એ હુમલામાં ઘોડેસવારી કરતા કેટલાક પ્રવાસીઓ પર પણ કરવામાં આવ્યો, જેમાં પ્રવાસીઓ સહિત કેટલાક ઘોડાઓને પણ ગોળીઓ વાગેલી છે. આ હુમલામાં આતંકવાદીઓ દ્વારા એક વ્યક્તિની હત્યા કરવામાં આવી અને પછી એની પત્નીને ખુલ્લેઆમ કહેવામાં આવ્યું કે જા, મોદીને આ વાતની જાણ કરજે. એનો મતલબ થશે કે એ આતંકવાદીઓ અત્યારની સરકારથી ડરતા નથી અને અત્યારની સરકારને ખુલ્લેઆમ ચેલેન્જ આપવા માગે છે. આપણે જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરવામાં આવી, પણ અત્યારનો સમય પણ એ પ્રવાસીય સ્તર જે જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર દૂર કરી અને પ્રવાસીય સ્તર તરીકે એને ખુલ્લો મૂક્યું, પણ અત્યારે પ્રવાસીય સ્તર માટે સુરક્ષિત જગ્યા નથી એવું આતંકવાદીઓ દ્વારા સરકારને ખુલ્લેઆમ ચેલેન્જ આપવામાં આવે છે. આ ઘટના પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તાત્કાલિક જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર ખાતે પહોંચ્યા હતા અને ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કર્યું. એ બેઠકમાં હવે આગળ કયા પગલાં લેવા તેના વિશે વિચારધારણા કરવામાં આવશે. આ આતંકવાદી હુમલાની સંપૂર્ણ જવાબદારી ટીઆરએફે લીધેલી છે. ટીઆરએફ એ પાકિસ્તાની સમર્પિત આતંકવાદી સંગઠનના ઇશારે કામ કરતી એક સંસ્થા છે. આ જે હુમલો કરવામાં આવ્યો તે જુલાઈ મહિનામાં શરૂ થતી અમરનાથ યાત્રા પહેલાં એક ભયનો માહોલ પેદા કરવા માટે આ હુમલો કરવામાં આવેલો છે.
આ હુમલાના માસ્ટરમાઇન્ડ તરીકે સૈફુલ્લા ખાલિદનું નામ સામે આવેલું છે, જેને આ સંપૂર્ણ હુમલાનું કાવતરું ઘડેલું હતું. jammu kashmir ના પહેલગામમાં થયેલા આ આતંકી હુમલામાં જીવ ગુમાવનાર દરેક વ્યક્તિ પ્રત્યે ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સુરક્ષા મંત્રી જેવા અનેક અધિકારીઓ દ્વારા દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું. આની સાથે જ વાત કરીએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું. આગળ વાત કરીએ તો jammu kashmir ના પહેલગામમાં જે આતંકી હુમલો કરવામાં આવ્યો એ પહેલીવાર નથી. આની પહેલાં પણ ઘણી વખત પહેલગામમાં અને બીજા jammu kashmir ના અલગ અલગ વિભાગમાં આતંકવાદીઓ દ્વારા હુમલા કરવામાં આવેલા છે. jammu kashmir માંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરી અને ત્યાં આગળ કેન્દ્રશાસિત પ્રદેશની સ્થાપના કરવામાં આવી, પણ અત્યારે પણ ત્યાં આગળ ઘણા બધા આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવે છે. વાત કરીએ આની પહેલાં થયેલ કેટલાક આતંકવાદી હુમલાની, તો અઢાર મે બે હજાર ચોવીસ કાશ્મીરમાં જયપુરના એક દંપતી પર ગોળીબાર તરીકે હુમલો કરવામાં આવેલો હતો. એ પણ એક આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવેલો હતો. નવ જૂન બે હજાર ચોવીસના દિવસે યાત્રાળુઓની એક બસ પર પણ ગોળીબાર કરવામાં આવેલો હતો, જેમાં નવ લોકોના મોત થયેલા હતા અને તેત્રીસ લોકો ઘાયલ થયેલા હતા. આગળ વાત કરીએ તો ચૌદ નવેમ્બર બે હજાર પાંચના દિવસે શ્રીનગરમાં એક મોટો આતંકી હુમલો કરવામાં આવેલો હતો, જેમાં બે સીઆરપીએફના જવાનો અને બે નાગરિકોના મોત થયેલા હતા. ચાર જુલાઈ ઓગણીસો પંચાણુંના દિવસે jammu kashmir ના પહેલગામ વિસ્તારમાંથી છ વિદેશી પ્રવાસી અને બે ગાઈડનું અપહરણ કરવામાં આવેલું હતું. વર્ષ બે હજારમાં કાશ્મીરના અનંતનાગ અને ડોડા જિલ્લામાં અમરનાથ યાત્રાળુઓને નિશાન બનાવવામાં આવેલા હતા, જેમાં અંદાજે સો લોકોના મૃત્યુ થયા હતા. વીસ જુલાઈ બે હજાર એકના દિવસે અમરનાથ ગ્લેશિયર ગુફા મંદિર પાસે યાત્રાળુઓના કેમ્પ પર આતંકી હુમલો કરવામાં આવેલો હતો. આ હુમલામાં તેર જેટલા લોકો માર્યા ગયા હતા. એ જ રીતના તાજેતરમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે મંગળવારે બપોર પછી jammu kashmir ના પહેલગામ વિસ્તારમાં બેથી ત્રણ આતંકવાદીઓ જે પોલીસના યુનિફોર્મમાં હતા તેમના દ્વારા ચારસો જેટલા પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો, જેમાં અંદાજે છવ્વીસ લોકોના મોત થયા છે. હવે આગળ ભારત સરકાર આના પર શું નિર્ણય લે છે અને આતંકવાદીઓ વિરુદ્ધ લેવામાં આવતા નિર્ણય વિશે હવે આગળના વિડીયોમાં પણ આપણે ચર્ચા કરીશું. આ આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર દરેક વ્યક્તિને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.